બનાસકાંઠાના કાંકરેજના શિહોરી નજીક નેશનલ હાઇવેના સર્વિસ રોડ ઉપર ભરાયા વરસાદી પાણી. સામાન્ય વરસાદમાં જ શિહોરી હાઈવે, ગૌમાતા સ્ટેચ્યુ સર્કલ અને ગાયત્રી સોસાયટી નજીક વરસાદી પાણી ભરાતા હાલાકી. થરા ટોટાણા રોડથી દિયોદર નાળા સુધી બંને સાઈડ સર્વિસ રોડ ઉપર પાણી ભરાયા. હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે દર વર્ષે ભરાતા પાણીના નિકાલની કરાઈ માંગ. નાળું અને સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા દુકાનદારો ત્રસ્ત. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Kanuji Thakor, Kankrej.
એની બેદરકારીએ વારંવાર રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ નિકાલ થતો નથી. શિહોરી નાળાની અંદર જ વારંવાર પાણી ભરાય, વરસાદ સામાન્ય થાય એમાં પાણી ભરાઈ જાય છે. બહુ આ સાધનને તકલીફ પડે છે, બહુ ગટર સાફ કરતા નથી.
હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે ઓછો વરસાદ હોવા છતાં નાળાની સામે વારંવાર પાણી ભરી જવાથી નાના બાળકો, સ્કૂલ જતા બાળકો, ના હાઈવે ઉપર ચાલતા વાહનો અને વારંવાર બેદરકારી હોવા છતાં બહુ તકલીફ પડે છે. ગટર સાફ થતી નથી અને સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય છે. જે અસ્તુ.
આ પાણીમાં ભરવાનું છે. રોડવાળાને ગમે તે ગમે તે કોશિશ કરે કે મારા ઘર આખા સોસાયટીમાં ઘરમાં ગરમ પાણી પડે એમ છે, એટલે પાણીમાં બહુ બાજી રહે એમ નહીં.
પબ્લિકને હેડવાની તકલીફ.
કોઈને કોઈ હેડવાળ વચ્ચે ખાલી કોઈ કોઈ તકલીફ થાય તો જવાબદારીઓનું કોણ થાય? આના માટે તમે ગમે તે પગલાં તાત્કાલિક ભરો, મશીન લાવો, ગમે તે લાવો, તો પાણી નિકાલ કરો.
હા, પાણીનો નિકાલ કરો, ગટરો સાફ કરો.
આ ગટર સાફ કરાવો. ગટર બી બધી ભરાઈ ગયેલી છે, બધી પેકો પેક પડી છે, કોઈ કશું આચાર કર્યું જ નહીં.
ગટરો પેક પડી બધી. આ ગોડા ગોડા સામું પાણી,
આ ગુડા આ પાણી ભરીને આ વસ્તી આ હેડે, કોકની ગાડી આવે, કોઈક બૈરું પણ હેડે છે, હું ઉઘડા કરી આમાં તો રોગચાળો થાય.
આમાંથી રોગચાળો ઉત્પાદન થાય.
આ જો કેટલા દાડાની આગળ છે ને ખબર.
હું શાંતિભાઈ જોશી, શિહોરી ગાયત્રી સોસાયટીમાં. બરાબર, આ રોડની બહુ મોટી સમસ્યા છે અમારે. આ રોડવાળા કરતું બિલકુલ કોઈ વાપરતા નહીં. વારંવાર એવાનું લગભગ પચાસ વાર અમે આવેદન પત્ર આલ્યા છે. આટલું પાણી ભરાઈ જાય સોસાયટીમાં, પાણી વારંવાર માણસો પડે છે, બરોબર. ગટરો બધી પૂરેપૂરી ભરેલી છે, કોઈ કહેતા કોઈ નિકાલ જ કરતા નથી. દસ વાર આવેદન પત્ર આલેલું છે, મામલતદાર હુજી આલેલું છે, બરોબર, પણ આ કોઈ કોઈ રસ્તો જ લેતા નથી હોવાનો. એટલે અમારી રજૂઆત છે, આટલું કરો તો સારું એમ સાહેબ. હેરાનગતિ બહુ છે.